સુરતની લિંબાયત પોલીસને અસામાજિક તત્વો વારંવાર ચેલેન્જ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે લિંબાયતમાં ફરી સુરત પોલીસ કમિશનરના જાહેરનામાના ધજાગરા ઉડાડતી અસામાજિક તત્વોની ટોળકીએ તલવારથી કેક કાપી જન્મદિન ઉજવ્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે, જેને લઈ પોલીસની કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
સુરતમાં અસામરિક તત્વો પોલીસ કમિશનરના જાહેરનામાના વારંવાર ધજાગરા ઉડાવી રહ્યા છે અને કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓને પાપે આવા અસામરિક તત્વો ફાટીને ધુમાડે પણ જતા હોય છે. ત્યાં લિંબાયત પોલીસ મથક વિસ્તાર કે જ્યાં પરપ્રાંતિયોની વસ્તી વધુ હોય ત્યાં તો અસામરિક તત્વો રીતસર પોલીસને ચેલેન્જ કરતા હોય તેમ લાગી રહ્યું છે. અત્યાર સુધી અનેકવાર લિંબાયત પોલીસ મથકની હદમાં જાહેરમાં જન્મદિવસ ઉજવવાનો વિડીયો સામે આવ્યા બાદ ફરી પ્રતિબંધ હોવા છતાં તલવારથી કેક કાપી જન્મદિન ઉજવાયો હતો, જેને લઈને લિંબાયત પોલીસની કામગીરી સામે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગના અભાવની સાથે તલવાર જેવા ઘાતક હથિયારથી ફિલ્મી સ્ટાઇલમાં કેક કાપતો વિડીયો વાયરલ થતાં પોલીસ આવા લોકો સામે કેવા પગલાં લે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.